યૌન શોષણના આરોપો બાદ યશ દયાલની દલીલો આવી સામે. જી હા દોસ્તો, આરસીબીના ફાસ્ટ બોલર યશ દયાલે ગાઝિયાબાદની એક મહિલા દ્વારા લગ્નના બહાને યૌન શોષણનો આરોપ લગાવતા દાખલ કરાયેલા કેસ પર પ્રતિક્રિયા આપી છે. તેમણે પ્રયાગરાજ પોલીસમાં વળતી ફરિયાદ નોંધાવી છે અને એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. યશ દયાલે આપેલી ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે મેં સોશિયલ મીડિયા દ્વારા યુવતી સાથે મિત્રતા કરી હતી, પરંતુ તે માત્ર એક મિત્ર હતી અને બાદમાં તેણે મારા પર લગ્ન માટે દબાણ કરવાનું શરૂ કર્યું હતું. અને યશ દયાલે આરોપ લગાવ્યો છે કે યુવતીએ પરિવારમાં કોઈની સારવાર માટે પૈસા ઉછીના લીધા હતા. જ્યારે મેં ઉછીના આપેલા લાખો રૂપિયા પાછા માંગ્યા ત્યારે તેણે મારા પર આરોપ લગાવ્યા હતા. આ ઉપરાંત યુવતીએ આઈફોન, લેપટોપ અને અન્ય વસ્તુઓ પણ લઈ ગઈ છે. જોકે પોલીસે હજુ સુધી એફઆઈઆર નોંધી નથી. ક્રિકેટરે યુવતી વિરુદ્ધ પ્રયાગરાજ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. પોતાના નિવેદનમાં યશ દયાલે આરોપ લગાવ્યો છે કે યુવતીએ તેનો આઈફોન અને લેપટોપ ચોરી લીધા હતા અને ખોટા બહાનાથી તેની પાસેથી પૈસા ઉછીના લીધા હતા. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.